CRIME REPORTERS TV NEWSમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. અંકલેશ્વરની લાયન્સ સ્કૂલમાં ચાલુ પરીક્ષાએ છાત્રાઓના હિજાબ ઉતરાવતા હોબાળો મચી જવા પામ્યો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે આવેલી લાયન્સ સ્કૂલમાં ધોરણ દસની ગણિત વિષયની પરીક્ષા ચાલુ હતી, જે દરમિયાન શાળાના પ્રિન્સિપાલે પંદર જેટલી છાત્રાઓના હિજાબ ઉતરાવતા છાત્રાઓ ચાલુ ક્લાસે જ રડી પડી હતી. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થતા વાલીઓનું ટોળું છાત્રો સાથે શાળાએ ધસી આવ્યું હતું અને ભારે હોબાળો મચાવતા જિલ્લા શિક્ષણાધિકારી સહિતના અધિકારીઓ પણ દોડતા થઈ ગયા હતા અને પરીક્ષા સ્થળ સંચાલકની તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવી, જ્યારે શાળાના મહિલા પ્રિન્સિપાલ સામે પણ તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. વાલીઓએ જણાવ્યું કે છાત્રાઓ માત્ર સ્કાર્ફ પહેરીને પરીક્ષા આપતી હતી, તે છતાં લાયન્સ સ્કૂલના મહિલા પ્રિન્સિપાલે ઘટનાના નિયમો બતાવી છાત્રાઓએ હિજાબ પહેર્યાનું જણાવી ચાલુ પરીક્ષાએ માથે ઓઢેલા સ્કાર્ફ દૂર કરાવ્યા હતા. પરિણામે છાત્રાઓ રડી પડી હતી અને ગણિત વિષયનું પેપર આપવા સમયે જ ડિસ્ટર્બ થઈ ગઈ હતી. ત્યારે વાલીઓએ હોબાળો મચાવી મહિલા પ્રિન્સિપાલને સસ્પેન્ડ કરવાની માંગણી કરી હતી. જ્યારે જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિ રાઉલજી પાસે મામલો પહોંચતા પરીક્ષામાં છાત્રાઓને હિજાબ પહેરવા દેવા નહીં તેવો કોઈ નિયમ નથી તેમ જણાવ્યું અને મહિલા પ્રિન્સિપાલે આવો નિયમ હોવાની વાત કરી તે ખોટી છે. આ બાબતમાં તપાસ શરૂ કરવામાં આવી છે અને પરીક્ષા સ્થળ સંચાલકને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જ્યારે પરીક્ષા કેન્દ્ર સંચાલકોને બદલાવવા સૂચના આપવામાં આવી છે. આ ઘટનાના ઉગ્ર પ્રત્યાઘાતો પડ્યા છે અને સીસીટીવી ફૂટેજ સાથે શિક્ષણ મંત્રી સમક્ષ પણ રજૂઆત કરવા તૈયારી કરવામાં આવી છે. આ અંગે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિ રાઉલજીએ જણાવ્યું કે અમને આ અંગેની ફરિયાદ મળી છે અને સીસીટીવી ચકાસતા જાણ થઈ કે વાલીઓની ફરિયાદમાં તથ્ય છે. આચાર્ય સાથે પણ ટેલિફોનિક વાતચીત કરી છે. બોર્ડની ગાઈડલાઈનમાં વિદ્યાર્થીના પહેરવેશ બાબતે કોઈ પણ સ્પષ્ટ સૂચના નથી. ભદ્ર પોશાક પહેરીને વિદ્યાર્થી પરીક્ષા આપી શકે છે અને આ અંગે સ્થળ સંચાલકને બદલવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. વિદ્યાર્થીઓને હચમચાવતી આ ઘટનાને લઈને લાયન્સ સ્કૂલ અંકલેશ્વરના સંચાલકોએ સમગ્ર ઘટના બોર્ડના નિયમોના પાલન કરવાના લીધે બની હોવાનો પોતાનો લૂલો બચાવ રજૂ કર્યો હતો. ત્યારે વાલીઓનું ટોળું વિદ્યાર્થીનીઓ સાથે ગેરવર્તનના આક્ષેપ સાથે શાળામાં પહોંચ્યું. શાળાએ બોર્ડના સુપરવાઇઝરની સૂચનાથી આ પગલું લેવાયું હોવાનું જણાવી ઉપલી કક્ષાએ રજૂઆત કરવા જણાવ્યું. ત્યારે આ મામલે ભારે ઉહાપોહ મચ્યો હતો. વાલી નાવેદ મલિકે જણાવ્યું કે બાળકીઓ સાથે જાણે ગુનેગાર હોય તેવું વર્તન કરાયું. શાળાના સંચાલક દીપક રૂપારેલે જણાવ્યું કે શાળાનો આ નિર્ણય નથી, બોર્ડના અધિકારીઓની સૂચનાનું પાલન કરાયું છે. સીસીટીવીમાં કેટલીક વિદ્યાર્થીનીઓના ચહેરા બરાબર સ્પષ્ટ ન દેખાતા સુપરવાઇઝરને જાણ કરવામાં આવી, જેથી સુપરવાઇઝરે ક્લાસમાં જઈને જે તે વિદ્યાર્થીઓએ પહેરેલા સ્કાર્ફ ઉતારી લઈ પરીક્ષા બાદ પરત કર્યા હતા. તમામ કાર્યવાહી નિયમ મુજબ થઈ છે, જેથી શાળામાં રજૂઆત કરવાનો કોઈ અર્થ રહેતો નથી તેમ પણ જણાવ્યું હતું. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.